શું કહેવું દાદાનું પૂછો.
પંદર વર્ષથી દાદા ખેતીવાડી કરતા આવ્યા. જ્યાંથી એમની એમની સમજ આવી ત્યાંથી.
પંદર સોળ વર્ષ તારનો હોય કે નાનો મોટો.
હવે તમે તમારા જીવનમાં બધી ખેતી કરી ખરી?
ખેતી નોકરી એ કરીને ખેતી એ કરી, ખેતીમાં બહુ રસ મને નોકરી કર.
ખેતીમાં જ રસ એમ ને?
હા,
હા.
ખરો તાપ હોય ને આપણને તાપ તો શી પડતો હોય છે.
હમ. હમ. પહેલાંનો ખોરાક એવો તમારો અને મહેનત એવી.
ખોરાક એવો નકરા ઘી ઘી કાઢેલું,
ઘી ખાધેલું,
નકરી ઘી ને ગોળ.
ઘી ને ગોળ, તાકાત આવે શરીરમાં અંદર.
બબે ચાર ચાર ભેંસી રાખતી,
ચાર ચાર ભેંસો.
ગાય ભેંસી બધી.
હમ.
તબી એટલે ઘી મારે ગામડે જાય બધું,
ગામડે જ ઘી આવે બધું.
પાંચસો ગ્રામ કિલો આવી જાય.
ચે કોમથી આપણે આવવાનું?
કોટ સિદ્ધપુર પાલનપુર.
દાદાનું કહેવું એમ કે પંદર વર્ષથી મને ખેતીમાં જ રસ છે કે.
પંદર વર્ષ.
હા, ખેતીમાં જ એમને પહેલાં રસ રહ્યો. પોપટ કાકાને બે સવાલ પૂછવા દે.
ખબર નહીં હવે, તમને શું લાગે છે બાલસી?
સ્ટોપ કર દો અત્યારે.